કે કૃષ્ણ છે એમાં બીજું આવે એમ કહો છો ને?
હા હા.
હા, એમ એટલે કહું છું કે કૃષ્ણ છે ને એ શું છે?
હમ.
ચિદાકાશ છે અને એનું કેન્દ્ર છે નિરપેક્ષ નિશ્ચય. બે જાતના જીવન છે, એક અપેક્ષા અને નિરપેક્ષા. અપેક્ષા એટલે વાસના, ઈચ્છાઓ, એનું કેન્દ્ર એટલે હું, એનું કેન્દ્ર એટલે હું, બરાબર? આ નિરપેક્ષા, એમાં કંઈ જોતું નથી, કંઈ જોતું નથી, એનું કેન્દ્ર નિશ્ચય. આ વિચારોનું કેન્દ્ર નિશ્ચય. તો હું અને નિશ્ચય એક જેવો લાગે, વ્યક્તિ જેવો લાગે. કેવો? વ્યક્તિ જેવો લાગે, વ્યક્તિ લાગે. પણ આ આખી માયાને પોતે રાજા આખી બધું ગમે સ્વીકાર કરે, પણ રાજા હોય, આપણા જેવું ખાય પીએ બધું કરે. રાજાને પબ્લિકમાં શું ફરક? એ ખાય, એ ખાય, એ અનાજ ખાય, ના એ અનાજ ખાય, એ ખાય લોહી થાય, એને લોહી થાય, એને ઝાડો પેશાબ થાય, એને વિષય હોય, તો ફરક શું છે બેમાં? શું ફરક હોય? એ રાજા પણ રાજા જ હોય. હેલો, એટલે ભગવાન ભગવાન હોય, આનો ઉપયોગ બધું કરે, પણ રાજા પણ મુકાય નહીં.
એ મારો પ્રશ્ન એ નથી.
તો એટલે ભગવાન કૃષ્ણ હોય ને તો કૃષ્ણ જ હોય, પણ કોણ 8 પટરાણી હોય કે 15 પટરાણી હોય, 1600 કન્યાઓ હતી, બરાબર?
હમ.
તો પોતે ન્યારા હતા, એવું ન્યારા હતા, ન્યારા એટલે ઉપભોગ નતા કરતા, દ્રષ્ટા હતા. બહારના દેશથી સંબંધ હતો, અંદર નોખા હતા. તો જ્ઞાન છે ને બે ભાગ હોય, અંદર જુદું હોય ને બહાર જુદું હોય. યુક્તિવાળો માણસ હોય ને, યુક્તિવાળો, એને બે જીવન હોય, અંદર યુક્તિ કરતા હોય ને બહાર જુદું હોય, દેખાડો જુદો કરે, અંદર યુક્તિવાળો હોય. જાસૂસ હોય ને માણસો, જાસૂસી કરે બીજા દેશમાં આવીને, તો બહારથી તો પોતાના લાગે છે, પોતાનો છે, અંદર જાસૂસી કરતો હોય. તો ઘણા જીવન એવા હોય દેહભાવ દેશભાવના, કે ગુણદોષ જ જોવે, જ્ઞાન ના જોવે. વાત જ્ઞાન નહીં પણ દોષ જોઈને જાય, જ્ઞાન લઈને ના જાય.
મારો પ્રશ્ન એમ નહીં કાકા.
અને ઘણા જ્ઞાન લઈને જાય, દોષ ના જોવે.
પ્રશ્ન હજુ તમે ચોખ્ખો કરો, એમને બીજું કંઈ કહેવું છે.
અમને કઈ બીજું
હા, જે કૃષ્ણની જે હાજરી હતી ને, કૃષ્ણની હાજરી, એમાં જે દેહાદિક વિભાગોની તો આપણે આખી વાર વાત કરતા આવ્યા છે કે બધાની અંદર હોય.
ઉતારવું પડશે કૃષ્ણની. હા હા હા,
ભગવાન રામ હતા ત્યારે હતો, કૃષ્ણની બધાની અંદર હોય, એ વિભાગના પણ નથી જોવા.
હોય હોય, બધા હોય, હા હોય, હા
તો જે કૃષ્ણનો જે વિભાગ હતો ને અને જે રામનો વિભાગ હતો ને, એ વિભાગમાં આપણે જે વાત કરીએ છીએ ને, તો એ જે તમે અમને કહી દીધું કે કૃષ્ણનો વિભાગ છે, તો આપણે એ વિચાર આગળ ઊભા રહી ગયા એ વિચારથી.
હા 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 હા, બરાબર.
તો જે બાકીના જે બધા વિભાગો છે તો એ તો એનું કાર્ય કરવાના જ છે ને કાકા. એમાં તો એમ નથી, દેહ ધારણ કર્યો છે આપણે, એટલે દેહના દરેક વિષયો છે.
ના કરે, ના કરે. હા, વિષયો છે એ કાર્ય થાય પણ પોતે કાર્યમાં કરતા ના હોય.
હા, પણ એને હા, હું એ જ કહેવા માંગુ છું કે એકવાર આપણને વિચાર થઈ ગયો, આપણા વિચારની હાજરી થઈ કે આ વિચારની હાજરી, જો કે આપણને એ લેવલ સુધી પહોંચતા થોડો સમય લાગે, કારણ કે આપણે હજુ શીખીએ છીએ,
હા
કૃષ્ણની વાત કરીએ છીએ.
હા હા હા,
પહોંચ્યા નથી ત્યાં સુધી. પણ કદાચ આપણો વિચાર ત્યાં સુધી પહોંચી ગયો, તો પહોંચ્યા પછી ત્યાં એ લેવલે ઊભા રહ્યા પછી જે કંઈ ક્રિયાઓ થાય છે નીચેની, એ આપણી ના લાગે, એ આપણી નથી, એવો વિચાર આવે એમને કે આપણી નથી.
બરાબર. હા હા હા,
તો એકવાર એ ક્ષણ એ વિચાર આવી ગયો આપણને કે આ તો આપણે આ પૃથ્વીના લોક નથી, આપણે આકાશ છીએ.
બરાબર. ભગવાનના ઘેરથી આવ્યા છે
હા, ભગવાનના ઘેરથી આવેલા છે. આકાશમાંથી નીચે જોઈએ છે તો આપણને તો બધી પ્રાકૃતિક વિભાગો જ દેખાય.
દેખાય. બરાબર.
તો એ પ્રાકૃતિક વિભાગો પાછા આપણે વાત કરીએ છીએ ને ત્યારે એ પ્રાકૃતિક વિભાગને ઉપાડીને વાત કરીએ છીએ. એટલે પેલો જે પેલી વાત છે ને કાકા, એ થોડીક આમ
એવું લાગે, એવું ના હોય.
હા, આવું કેમ થયું?
જો શું છે, જ્યારે ભગવાન વાત કહે ને કે હમાના અજ્ઞાન દૂર કરવા માટે કહે, કેવું અજ્ઞાન દૂર કરવા માટે કહે, પોતામાં છે જ નહીં.
હમ હમ હા, હમ હમ છે જ નહીં. હા
પોતામાં ના આવે તો વાતચીત કરાવે તો બતાવે. પહેલાં બતાવે જો આટલું અજ્ઞાન છે એ તું જો, એ તારું નથી. અજ્ઞાન બતાવી અને તારું નથી એમ શીખવાડે. હોય દરેકમાં. તારા વિચાર છે મારામાં, પણ હું મારા નહીં ગણતો, તારા શું કામ ગણે છે? હાલ વાત કીધી આપણે તે તમે ભગવાનને મહિમા કહો છો, પણ ભગવાનને વિચારો એમના ગુણ દોષ બાદ કરીને જો ભગવાન છે, પ્રકૃતિ દોષો બાદ કરીએ છીએ, તો તમારામાં કરો ને તો તમે ભગવાન જ છો. કીધું ને આપણે વિચારવું ઉભું રહેવું પડે. પછી બધી ક્રિયા હું કરું છું, મારામાં ક્રિયા હું કરું છું, ભોગ હું કરું છું, એમ ના હોય, પોતે ના હોય.
હા હા, એ અલગ, એ વિભાગ અલગ જ છે.
એ દેહાદિક ભાવ હોય, દેહાદિક ભાવ પોતે ના હોય. આ ખાઈએ ને આપણે, લોકો સ્વાદથી ખાતા હોય, આ સ્વાદથી ના ખાતા, ભગવાનને ધરાવે ને પ્રસાદથી ખાય.
હમ હા, એ આપણે ભગવાન,
કોના? ભક્તના રુચિ માટે ખાય, એના સંતોષ માટે ખાય, પોતે ના ખાય.
એ ભક્તનો ભાવ છે ને, એ તો પ્રસાદ, એ સ્વીકાર છે પ્રસાદનો.
હા, એટલે સ્વીકાર કરે, બરાબર, સ્વીકાર કરે. એટલે ઘણા શું કે લોભિયા છે, આવું છે, એવું સમજે, પણ એને જરૂર નથી હોતી.
એ તો બોલે, એને જરૂર નથી હોતી.
બરાબર. એ તો એના ભક્તોનો સ્વીકાર કરે તો જ એક પણ સિદ્ધ થાય, નજીક આવે, નકર ભાવ કોચવાય.
ભાવ વગર તો એ વિભાગ જ નથી.
હા, એટલે મંદિરમાં જઈને ફૂલ આપણે ભગવાનમાં હાર લઈ ગયા હોય અને પૂજારી ફૂલ નાખી દે તો આપણો જીવ કચવાય કે હાર ચડાયો તો સારો હતો, પણ પથ્થરની મૂર્તિ તો હોય, થાય કે નહીં એવું?
એ ભાવ છે,
તો પૂજારી નાખી દે કે આમ આમ કરીને નાખી દે, આપણે સંતોષ ના થાય. અને હા, પહેરાયો હોય તો પણ પહેર્યા પછી 5 મિનિટ પછી કાઢી નાખે તો આપણે સંતોષ ના, ભગવાન હાર પહેરાયો.
સંતોષ થાય.
એટલે એ મનુષ્યની ભાવ છે.
બરાબર? એટલે જે તત્વ છે ને તત્વ, એ બધી જીવન હોવા છતાં એમાં રસ નહીં રહેતા. કેવું રસ નહીં?
રસ નહીં લેતા એક તત્વો.
લોકો ભોજનમાં રસથી ખાય છે અને પેલા ભૂખથી ખાય છે. ખાવું પડે, બરાબર? આ શરીર સાધન છે, તો શરીર માટે બધું સાધન જોઈએ, જે જતું હોય જોઈએ, પણ એની જવાબદારી હુંની છે, આત્માની નથી.
બધી વસ્તુ.
કોની જવાબદારી? આ શરીરના ભાવો હુંના આશ્રિત છે. પેટમાં દુખવું, માથું દુખવું, આરામ કરવો ના કરવો, એ હુંના આશ્રિત છે. હુંને સાચવવાની જરૂર છે. એ રક્ષા એ કરે, પોષણ એ કરે. પેલું ખાલી જોનાર જ છે. એ પશ્ચિમું તત્વ છે, એમાં દેહ જ નથી. આ દેહ ભાવાળા તો 24 તત્વ છે, એ એને કશી માને. પશ્ચિમું તત્વ છે એ ખાલી 24 તત્વને જોનારો છે. તો 24 તત્વ ભેગા થાય પિંડ બંધાય, બરાબર? તો એ હુંથી રખાયેલા છે, હુંથી 24 તત્વો રક્ષાયેલા છે, બરાબર? અહમથી, વાસનાથી. તો એનું કોણ છે બધું અને સાચવવું એ. હવે એ પ્રારબ્ધ જીવન જીવે છે તો પ્રારબ્ધ જીવન ચાલે, બરાબર? હવે જો તમે હાજર છો તો તમને ખબર કે આ જીવ પ્રારબ્ધ પ્રમાણે ચાલે છે, તમારે કંઈ લેવા દેવા નહીં, સુખ આવો દુઃખ આવો. એટલે મને દ્રષ્ટા શબ્દ વાપર્યો કે તમે જોનાર છો, જીવનાર નથી. ખ્યાલ આવ્યો? તમે જોનાર છો, જીવનાર નથી. આ સુખ દુઃખ પામે છે, જીવ પામે છે, તમે જોનાર છો. હવે આ બે ખબર હોતી નથી, જોનાર ને જીવનારની. તો બધી કે આ તો વાતો જ ખાલી કરે છે, એમને અવાજ આવે છે, એમને કંઈક સારું કરી ગમે છે, એમને માન જેવો છે એવું લાગે આપણને. એવું નથી હોતું. એ સ્થાન આપણા ના હોય ને એવું લાગે. તો જેને આ તત્વ પહોંચ્યો છે એને કીધું કે આ ભગવાન છે, બીજો ના કહીએ કે, બરાબર? બીજો તો ખાલી કહે તમે વાતો જ કરે છે એટલું જ કહે. જુનાગઢથી મનસુખભાઈ આગળ પેલો મહેશ જોગીનો ભાઈ માણસ આવ્યો, બુદ્ધિપ્રસાદ, નામ જ બુદ્ધિપ્રસાદ. તે એને વાતો કરીએ છીએ કે અમારો સત્સંગ આવો છે ને આવો છે. તે સમય હતો તો અમરેલી આવ્યો સમયમાં, તે કે આ તો વાતો બુદ્ધિ જ છે, બીજું છે શું સૌ આપણા જીવનમાં, તે બુદ્ધિ જ વાતો કરો. હવે આ વિચારની ખબર જ ના હોય તો તમે જે કહો બુદ્ધિ છે, તેને કેમ સમજાવો?
ક્યાંથી એનો વિચાર જ ના પહોંચતો ને.
એ ખબર જ ના પડે. એ બુદ્ધિ સિવાય જોતો જ નહીં બીજું કંઈ.
હા, વિચાર ના પહોંચતો.
જે કે હું, એટલે માણસ હુંથી બીજું જોતો જ નહીં. બીજું ઘણું બધું છે આમાં. હું છે, આત્મા છે, પરમાત્મા છે, ત્રણેય છે. એ જોયા પરમાત્માના આત્મા ખૂબ દર જુઓ જડશે છે. પરમાત્મા તો આપણી એક એક વાત જાણી રહ્યા છે. આત્મા તત્વ તમે સંકલ્પ કરો છો, વિચાર કરો, સારો વિચાર કરો, ખોટો કરો, બધું જાણે છે. તો પરમાત્મા એ અંતરે પદ્મા તમને મૂકવા માગે છે. ક્યાં આગળ પોતે છે ત્યાં કે તો દેહમાં નથી, હું છું ત્યાં તું છી, તો અંતર્યામી છું. તો દેહમાં તમે હોય પછી અંતર્યામી હોય તો તો તમારા ભાવના જાણે જાણશો ને તો તમે અંતર્યામી હશો, દેહમાં નહીં હોય. દેહમાં છો તો વિચાર તમે પોતે કરતા હશો, એ જોઈ લેજો. પેલા દેહના વિચારે જાણતા હશો અને પેલા તમે દેહની વચ્ચે પોતાના માનશો, આટલો ફરક પડે. ખ્યાલ આવ્યો? તમારા વિચારે જ્યાં જાણો કે મારા શું શું વિચાર આવ્યા, શું કામ આવ્યા, તો તમે એ જુદા હશો, અંતર્યામી હશો, જીવનાર નહીં હોય. અને એ વિચાર તમારા માનશો જીવનાર હશો તો માણસ નહીં મટો, તો 84 ચક્કરમાં આવશો. ખ્યાલ આવે છે? તો દેહ ધર્યો એટલે પ્રાપ્ત જીવન ચાલે, એટલે વિચાર તો અંદર આવે, પણ એ તમારા નહીં માનતા, સમજે કે આ જીવના છે, એ જોનાર છે. તો આત્મતત્વ જોનાર છે, પરમાત્મા અંતર્યામી છે. એ પદ આપવા માટે ભગવાન આવે છે કે આ વિચાર તારા માનીશ તો ચક્કર ચાલુ રહેશે, કર્મ કરીશ તો બનશે અને ભોગવીશ પછી કર્મ બીજું નવું થશે, બીજું બીજમાં ઝાડ ને ઝાડમાં બીજ ચાલુ રહેશે, તો તું જુદો પડી જા. તો જોનાર થા તો નવું કર્મ નહીં થાય. ખ્યાલ આવ્યો? નવું કર્મ નહીં થાય, કપાઈ ગયું, હોડિયું કપાઈ ગયું, સર્કિટ તૂટી જાય, નવું કર્મ નહીં થાય તો જેટલું હેલ ભોગવી જશે, પછી કર્મ રહેશે જ નહીં. ખ્યાલ આવ્યો? પછી જન્મ શી થાય? તો જીવનો જન્મ ના થાય તો તે બધામાં પહોંચી જાઓ. તો તમે ચૈતન્ય છો, તમારાથી જ જીવ જીવે છે અને જન્મ મરણ થાય. તમારે એનું કલ્યાણ કરવું હોય તો તમે ભગવાન પહોંચી જાઓ. સીતાજી રડતા હતા વાલ્મીકીના આશ્રમમાં, એટલે દાસીઓએ કીધું કે મહારાજને, વાલ્મીકી મહારાજને કીધું કે મહારાજ આ તો સીતા બહુ રોવે છે, એક છાના કોઈ રીતે રહેતા નથી. તે વાલ્મીકી આવ્યા કે કેમ બેટા રોઈશ તું? એટલે કે ભાઈ મને વિચાર આવે છે કે દિવસ તો રામનો જતો રહે, આખો દિવસ તો રાજકાજમાં જતો રહે, પણ રાતે બપોરના મહેલમાં જતા રહે તો રાત સી જતી હશે, એટલે મને રોવું આવે છે. શું કરતા એકલા શું કરે, રાતથી જ જાય, બરાબર? એટલે વાલ્મીકીએ કીધું કે તું અત્યારે રડી છે ને યાદ કરીને, અત્યારે તું રડી છે ને તો તને રામ યાદ કરતા હશે, તો રામને સુખી કરવા હોય તો રડવું બંધ કરી દે, રામને ભૂલી જા. શું કીધું? રામને ભૂલી જા તો રામ તને યાદ નહીં કરે.
એટલે ભાઈ મીટ કરો.
સમજાય છે?
રામને ભૂલી ગયા.
હા, રામ શું કરતા તું ભૂલી જા, રડીશ તો એ રડશે, બરાબર? તું રડીશ તો તારા ગમે ત્યાં પહોંચશે, તું ભૂલી જા.
બાબુલાલ મ્યુટ કરો, બાબુલાલ.
આપણાને જોઈન્ટ છે સંસારમાં તો તૂટતો નથી, ચાલુ ચાલુ રહે. એ સમજીને તૂટી જાવ જતો રહે.
જે માણસ મરી ગયું એમાં યાદ કરીએ ને તો એ જીવ તમારો રહે કે આપણને યાદ કર કરે. અને ભૂલી ગયા તો જીવને કારણે કઈ પડે છે પાછા જતો રહેવા દેવા.
પણ સીતાના રોમને શું કરવા ભૂલવા પડે?
હે,
એ તો સારું ને, રોમને ભૂલી જાય.
રામની વાત નહીં, પતિની વાત છે.
હા,
તો રામ એટલે પતિ સમજવાનો, સીતાનો પતિ કહેવાય.
પરસ્પર એકબીજાના સ્મૃતિ આવે.
એ રીતે એ રીતે એ રીતે સમજવાનું.
એ રીતે સમજો. બહારના દેહમાં તો પતિ પત્ની હતા, એ રીતે
એ રીતે
બાહ્ય જીવનની વાત કરી.
એ મમત્વ છે. મમત્વ, તમે મમત્વ જાગો તો મમત્વ રહેવાનો.
હમ.
હવે બે જાતના મમત્વ હોય. એક સમજણથી જ્ઞાન કહેવાય, મમત્વ ના કહેવાય, બરાબર? તો મમત્વ કહેવાય. તો જ્ઞાન તો મમત્વને જાણનારું છે. તો આપણે જે વિચારીએ છીએ એ કેવળ જ્ઞાનમાં છે, વ્યક્તિથી નહીં જીવતા. વ્યક્તિઓ જ મમત્વ કહેવાય. આપણે એકબીજા મળીએ છીએ તો ભલે નામરૂપ કહીએ, પણ આપણે ચિદાકાશ રૂપે જોઈએ છીએ. શેના રૂપે? બ્રહ્મરૂપે જોઈએ છીએ, વ્યક્તિ રૂપે નહીં જોતા. તમને લાગે કે મને વ્યક્તિ રૂપે જુઓ છે, મને નયનાબેન કે, નયનાબેન તો નામ જ છે, તમે નયનાબેન નહીં જોતા, બ્રહ્મરૂપે જોઈએ છીએ. તમારા ભગવાન હાજર થઈને જોઈએ છીએ. તો તમને ખબર નહીં શું થઈ છે. તમે અહીં જઈએ તો મોઢું ફેરવીને જાઓ, પછી તમને દર્શન અમે કરવા આવ્યા છીએ, અચ્છા મોઢું ફેરવીને જાઓ. તમારે માણસ છે, આ તો રોજના છે, આ તો ઓળખીતા છે આપણા, પણ બોલાય તો ના બોલાય તો શું? એવું નથી હોતું. આ પ્રકૃતિ તત્વોને હંમેશા મળવાની ઈચ્છા હોય તો આપણે જેમ પોતાના સગાવાલાને મળવાની ઈચ્છા રહે એમ આ મળવાની ઈચ્છા થાય. બરાબર? પ્રગટ છીએ એટલે તો પ્રગટમાં આ વિરહ જાગે, મળવાની ઈચ્છા થાય કે ક્યારે મળીએ, ક્યારે મળીએ. હું તો વિચાર કરું છું કે હું દર અઠવાડિયે બધા શું કોણ આવો, શું છે એવું? એ રે કાંઈ નહીં. આપણા જે વિચાર બળ છે ને કે આપણે વિરહ છે ભેગા થઈ નાખે. વ્યક્તિ નહીં હતા, આમ વ્યક્તિ કોઈ નથી, કેવળ વિચાર બળ છે એ આપણને ભેગા કરે. આ ભાઈ બહુચરાજીમાં આવ્યા જે દિવસથી આવો જોઈએ સાહેબ, કોને કરવા રહી રહ્યો
બર્થડે બોય.
ભાઈ આવો. વાહ ભાઈ,
મારે બધાને જય શાંતિ માટે કહી દઉં.
ચાલો તો
હા, જો હળો, તમે જગ્યા કરો એટલે અમારા મજુ બી આવે.
બદલી ભરો.
જરા પડશે.
એક જ મોટો બે
અમે આવીએ સામે. હા, તો આવીએ ઓટો મારી.
હજુભાઈ સંતોષ નહીં થાય, આમ તો કરી દો.
આવો ને.
હે હા.
એટલે.